તો સિદ્ધપુર રેલવે સ્ટેશને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ફૂટ ઓવરબ્રિજ એટલે કે એફઓબીનું વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત કર્યા બાદ સ્થાનિક લોકોમાં ભારે ઉત્સુકતા દેખાઈ રહી છે. 30 કરોડના ખર્ચે તૈયાર થનાર ફૂટ ઓવરબ્રિજનું વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. તો સિદ્ધપુરના રેલવે સ્ટેશનનું અમૃત સ્ટેશનના સ્વરૂપમાં પુનઃ વિકાસ કરવામાં આવશે. આ ફૂટ ઓવરબ્રિજ તાલુકા તેમજ શહેરના રાહદારી નાગરિકો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. ત્યારે નગરપાલિકા પ્રમુખ અનિતાબેન પટેલ ઐતિહાસિક સિદ્ધપુર શહેરમાં છેલ્લા કેટલાક વર્ષોથી પૂર્વથી પશ્ચિમ અને પશ્ચિમથી પૂર્વ તરફ જવા આવવા માટે શહેરની વચ્ચેથી પસાર થતી રેલવે લાઇનને કારણે નાગરિકોને અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહી હતી તેમ જણાવ્યું હતું. આ પ્રશ્નનું નિરાકરણ વડાપ્રધાને લાવી દીધું છે. તો રેલવે વિભાગ દ્વારા રૂપિયા 30 કરોડથી વધુના ખર્ચે 12 મીટર પહોળો ફૂટ ઓવરબ્રિજનું વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.